તો જય માતાજી મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ શ્રી દેવી દશામાના ધામે મિત્રો, કેમ કે દિવાસાના દિવસો આવી ગયા છે. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ મીનાવાડા દશામાના મંદિરે. તો મિત્રો આપણે આવી ગયા છીએ ફાઇનલી માતાજીના મંદિરે. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, માતાજીએ કાદેવમાંથી ભેંસો કાઢી હતી મિત્રો. શું નામ ભાઈ તમારું? દિનેશભાઈ. દિનેશભાઈની દુકાનની જરૂર મુલાકાત લેજો. અને શું તમારા ટેટુનું નામ શું છે? રાજા મેલડી. તો જય માતાજી મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ શ્રી દેવી દશામાના ધામે મિત્રો, કેમ કે દિવાસાના દિવસો આવી ગયા છે. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં, ખૂબ જ વિડીયો જોરદાર થવાનો છે મિત્રો. તો જય દશામાં. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ મીનાવાડા દશામાના મંદિરે, મીનાવાડા ધામ શ્રી દશામાના મંદિરે. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં, તમને આગળ પણ વિડીયો બતાવીશ. તમે જોઈ રહ્યા છો ગેટ મિત્રો, મંદિરના અંદર જવાનો. જય શ્રી દશામાં પ્રવેશ દ્વાર મીનાવાડા. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં, વિડીયો થવાનો છે ખૂબ જ જોરદાર. મિત્રો આવતીકાલે દિવાસો એટલે કે દશા માતાજીનું વ્રત આવતીકાલે. તમે જોઈ રહ્યા છો મિત્રો, બધા ભક્તો આવી રહ્યા છે મિત્રો. આવતીકાલે એટલે કે મિત્રો ચાર તારીખે માતાજીનો વ્રતની શુભ શરૂઆત થાય છે મિત્રો. અને મીનાવાડા મિત્રો ખૂબ જ પ્રચલિત ધામ છે મિત્રો દશા માતાનું. અહીંયા ખૂબ દૂર દૂરથી ભાવિ ભક્તો અહીંયા માતાજીના દર્શને આવતા હોય છે મિત્રો. ખૂબ જ જોરદાર થવાનો છે વિડીયો મિત્રો. અહીંયા મિત્રો જોઈ રહ્યા છો માતાજીના ફોટા, અહીંયા દુકાનો મિત્રો. અને અહીંયા મિત્રો શૂટિંગ કરવા માટે નામી અનામી કલાકારો પણ અહીંયા માતાજીના ધામમાં આવતા હોય છે મિત્રો. જેમ કે જિગ્નેશ કવિરાજ હોય, આપણા કમલેશભાઈ બારોટ હોય, જયેશભાઈ સોઢા, વિક્રમભાઈ ઠાકોર, ગમનભાઈ સાંથલ, બેચરભાઈ ઠાકોર એવા નામી અનામી કલાકારો મિત્રો અહીંયા આપણે દશામાના મંદિરે અહીંયા સોંગના શૂટિંગ કરવા માટે પણ આવતા હોય છે મિત્રો. તો મિત્રો, આવતીકાલે વ્રત છે એટલે વ્રત માટે લોકો માતાજીની સાંઢણી લેવા પણ અહીંયા આવે છે મિત્રો. અને સાંઢણી લઈને પણ જઈ રહ્યા છે મિત્રો. નાહવા માટે ગરમ પાણી મળશે અહીંયા તમે જોઈ રહ્યા છો મિત્રો. અહીંયા મિત્રો માતાજીના ફોટા છે મિત્રો. અહીંયા માતાજીની પ્રસાદી. તો અહીંયા મિત્રો ફાઇનલી આપણે મંદિર તરફ આવી ગયા છીએ. તો ફાઇનલી મિત્રો આપણે હવે જઈએ માતાજીના મંદિર તરફ. ખૂબ જ નજીક આવી ગયા છે આપણે માતાજીના મંદિર તરફ, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો આપણે આવી ગયા છીએ ફાઇનલી માતાજીના મંદિરે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રદ્ધાળુઓ ખૂબ દૂર દૂરથી આવી રહ્યા છે માતાજીના દર્શન માટે. હવે મિત્રો અંદર માતાજીનો ફોટો પાડવાની મનાઈ છે એટલે મિત્રો અંદર તો માતાજીનો ફોટો નહીં લઈ શકીએ, શૂટિંગ નહીં કરી શકીએ. તો બને રહેજો મિત્રો વિડીયોમાં, આગળ પણ તમને વિડીયો બતાવીશ મિત્રો. જય દશામાં પ્રસાદ કેન્દ્ર મિત્રો, અહીંયા પ્રસાદ મળે છે માતાજીના મંદિરમાં. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, ગામે ગામથી શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે મિત્રો. ખૂબ જ માતાજીનો મહિમા છે અને આવતીકાલે મિત્રો દીવાહો છે તો માતાજીનું વ્રત પણ આવતીકાલથી જ ચાલુ થાય છે મિત્રો. તો આજે અમે અહીંયા માતાજીના દર્શન કરવા પણ આવ્યા છે મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, શ્રદ્ધાળુઓ ખૂબ દૂર દૂરથી આવી રહ્યા છે.
તો મિત્રો, આ છે માતાજીના મંદિરનો એકદમ જોરદાર નજારો. મારે જતીન પણ અમારી જોડે છે મિત્રો. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં, આગળ પણ તમને વિડીયો બતાવતો રહીશ. જોરદાર માતાજીના મંદિરનો નજારો મિત્રો. ગામે ગામથી મિત્રો ભાવિ ભક્તો આવી રહ્યા છે મિત્રો માતાજીના દર્શને. અને આવતીકાલથી દિવાસો એટલે માતાજીનું દશામાના વ્રતની શરૂઆત કાલથી શુભારંભ થાય છે મિત્રો. તો અત્યારથી મિત્રો ગામે ગામથી અહીંયા દૂર દૂરથી ભાવિ ભક્તો મિત્રો પધારી રહ્યા છે અને આવતીકાલથી મિત્રો ગામે ગામથી પણ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા મિત્રો તમને ભાવિ ભક્તો દેખાશે મિત્રો. મિત્રો, આ છે માતાજીના મંદિરનો એકદમ જોરદાર નજારો, મીનાવાડા દશામાતાના મંદિરનો નજારો મિત્રો. એકદમ જોરદાર પાવરફુલ લોકેશન મિત્રો, તમે જોઈ શકો છો. મીનાવાડા ધામ, દશામાનું મંદિર. આ મિત્રો દુકાનો છે નીચે, પ્રસાદી ઘર હોય યા તો મિત્રો બીજું કોઈ ફોટો સ્ટુડિયો વગેરેની મિત્રો દુકાનો છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો માતાજીએ કાદેવમાંથી ભેંસો કાઢી હતી મિત્રો. એ ભેંસોને મિત્રો ઘાસચારો ખવડાવવો હોય તો તમે અહીંયા આવીને ખવડાવી શકો છો મિત્રો. આ બધા અહીંયા માજીઓ બધા કાકીઓ ઘાસ લઈને બેઠા છે મિત્રો. તમારી દિલથી ઈચ્છા હોય તો તમે ભેંસને ઘાસચારો ખવડાવી શકો છો. અને આ માતાજીના મંદિરનું લોકેશન નજારો જોરદાર એકદમ મિત્રો.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ટેટુ, આ ભાઈ અહીંયા મીનાવાડામાં ટેટુ પાડે છે. તો તમારે પણ ટેટુ પડાવવું હોય તો આવી શકો છો મિત્રો. અહીંયા મીનાવાડા આવો તો જરૂર અહીંયા આ ભાઈની મુલાકાત લેજો મિત્રો. શું નામ ભાઈ તમારું? દિનેશભાઈ. દિનેશભાઈની દુકાનની જરૂર મુલાકાત લેજો. અને શું તમારા ટેટુનું નામ શું છે? રાજા મેલડી. ચલો, જય માતાજી. તો મિત્રો, હવે આટલેથી આપણે કરીએ આપણા વિડીયોને એન્ડ. તો મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો? જો તમને આ વીડિયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, કોમેન્ટ, શેર અને હા મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કેમ કે તમને આવા જ અવનવા વીડિયો જોવા મળશે અમારી યુટ્યુબ ચેનલ કેસીવી વિલોગમાં. કે અને મિત્રો, તમારા જીવનમાં હેલ્થફુલી પણ ઘણા વીડિયો થશે. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરજો. જય માતાજી. અને હા મિત્રો, જો અવાજ બાબતે કોઈ થોડો પ્રોબ્લેમ થયો હોય તો માફ કરજો, કેમ કે મિત્રો માઇક આજે ઘરે ભૂલી ગયા હતા, એટલે મિત્રો થોડો વોલ્યુમ બરાબર આવ્યો નથી મિત્રો વિડીયોમાં, તો એ બાબતમાં માફ કરજો મિત્રો. જય માતાજી, જય દશામાં.